નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ, અને મારી યુટ્યુબ ચેનલના 2000 subscriber પૂરા થવા પર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજથી ત્રણેક વર્ષ પહેલાં આપણે જ્યારે યુટ્યુબમાં ચેનલની શરૂઆત કરી હતી ત્યારે એક એમ સાથે આપણે શરૂઆત કરી હતી કે કાયદો જે છે એ ગુજરાતના લોકો સુધી પહોંચાડવો, કાયદાનું સરળ જ્ઞાન, કાયદાની માહિતી એ ગુજરાતી ભાષાની અંદર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડવો, જેની અંદર હવે કંઈક એવું લાગે છે કે આપણે કંઈક અંશે સફળ રહ્યા છીએ. મારા ઘણા બધા વિડીયોઝ એવા છે કે જે ઘણા લોકોને ઉપયોગી થયા છે, એના વ્યૂઝ આવ્યા છે, અઢળક કોલ આવ્યા છે, હજારોની અંદર સંખ્યામાં કોલ આવ્યા છે અને મેં રિસીવ કરી અને એ લોકોને ઇન્ફોર્મેશન, માહિતી પણ આપી છે. મિત્રો, જ્યારે આપણે આ વસ્તુનું જે એમ સાથે નીકળ્યા હતા એની અંદર આજે મારી ચેનલના 2000 subscriber પૂરા થયા છે, જે આપ લોકોના સપોર્ટ વગર શક્ય નહોતું અને આપ લોકોએ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે, એના માટે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હવેથી આપણે પાછલા કેટલા સમયથી હું રેગ્યુલર વિડીયોઝ અપલોડ નથી કરી શક્યો, કારણ કે થોડા વ્યસ્તતા હતી, કામની વ્યસ્તતા હતી અને વેકેશન પણ હતું. તો હવેથી આપણે ટ્રાય કરીશું કે કાયદાના રિલેટેડ વિડીયોઝ, જેના અંદરથી સામાન્ય લોકોને કાયદાની માહિતી મળી રહે, કાયદાની ઇન્ફોર્મેશન મળી રહે અને જે એમના જીવનની અંદર ઉપયોગી થાય. મારો પર્ટિક્યુલર એક વિડીયો હતો, જે વિડીયો વ્યાજખોરો વિરુદ્ધની અંદર હતો, એ વિડીયો સૌથી વધુ વાયરલ થયો છે. એની અંદર મને એ જણાવતા ખુશી થાય છે કે ઘણા એવા લોકોને આપણે હેલ્પ કરી છે અને ઘણા લોકો કે જે વ્યાજખોરોના ત્રાસની અંદર એટલા ફ્રસ્ટ્રેટ હતા કે પોતે સુસાઇડ કમિટ કરવાની તૈયારીમાં હતા, એ લોકોને આપણે બચાવી અને પરત લઈ આવ્યા છીએ. અને ઘણા લોકોના વિરુદ્ધની અંદર જે વ્યાજખોરો હતા એ લોકોની વિરુદ્ધની અંદર ફરિયાદ નોંધાવવાની અંદર પણ આપણે એ લોકોને હેલ્પ કરી છે, જેથી કરીને એ લોકો જે વ્યાજખોરોનું ચુંગલ હતું એની અંદરથી એ લોકો બહાર નીકળ્યા છે. તો મિત્રો, આપણે બધાએ સાથે મળી અને એક મુહિમ કરવાની છે કે ગુજરાતના ખૂણે ખૂણે વસતા દરેક ગુજરાતી સુધી સામાન્ય કાયદો, કાયદાનું જે જ્ઞાન છે એ બેઝિક નોલેજ તો દરેક ગુજરાતીને હોવું જોઈએ, જેથી એ કોઈ પણ પરિસ્થિતિની અંદર જો એને કાયદાનું જ્ઞાન હોય તો એ કોઈ પણ પરિસ્થિતિની અંદર એ પરિસ્થિતિનો કાયદાકીય રીતે સામનો કરી શકશે, અથવા તો જો એને જ્ઞાન છે તો બીજા કોઈ વ્યક્તિને સમજાવી અથવા તો એને ઇન્ફોર્મેશન શેર કરી અને એને કોઈ કાયદાકીય ચુંગલમાંથી અથવા કોઈ પરિસ્થિતિ એવી બની હોય તો એની અંદરથી બચાવી શકશે. અને જે વસ્તુ આપણે એને હેલ્પરૂપ થઈએ તો સાથે મળી અને આપણે કામ કરીશું. સાથે મળી અને આપણે એવી વ્યક્તિઓ સામે લડવાનું છે કે જે લોકો કાયદાનો દુરુપયોગ કરે છે અને કાયદાનો દુરુપયોગ કરી અને બીજા લોકોને હેરાન પરેશાન કરે છે. તો મિત્રો, once again, thank you very much for supporting this channel. અને આ ચેનલના 2000 subscriber પૂરા થવા ઉપર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બીજા કોઈ વ્યક્તિગત રીતે કાયદાકીય સલાહની જરૂર હોય તો મારો નંબર દરેક વિડીયોઝની અંદર હોય જ છે. તમે લોકો મને વોટ્સઅપ કરી શકો છો, ડીએમ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો. પરંતુ કોર્ટ સમય પછી 11 વાગ્યાથી લઈ અને 5 વાગ્યે હું ગુજરાત હાઈકોર્ટમાં હોઉં છું, એટલે એના સમય પછી તમે મને ફોન કરી શકશો. આશા રાખું છું કે આપણે સાથે મળીને આ જ રીતે ગુજરાતની અંદર, ગુજરાતના ખૂણે ખૂણે કાયદાનું જ્ઞાન પીરસતા રહીશું. જય હિન્દ, જય ભારત.